એટલે જગતના તૂટી ગયેલા શેડામી ચેહરે જોડિયાલ્યા છે, મરવા નેહર્યા હતા એમને મી ચેહરે જીવાળ્યા છે.
સાચું માડી. જીવાડ્યામાં.
અને મારા ચેહરના કહેવાથી એમના ઘેર આજ ખમાનો ખજાનો ભરાઈ ગયો છે.
સાચું માડી.
એ
બાપો બાપો.
દર રવિવારે
સાચું માં.
આ રાજધાનીમાં જે દાડો કોઈને ખબર નથી ને એ દાડો હું નારાયણ મેહોણની માતા આટલી ઠાકલી લઈને બેસતી હતી, એવું મારો ભગવાન કહે છે.
મારી.
આ રબારી પૈસા ઉડાડે છે મારા ઉપર.
સાચું માં.
જે કર્યું હોય, જે પડ્યા હોય એ તો કહેવાય ને.
કહેવાય કહેવાય.
હા, જૂની દીકરા લે, હા, એ બધા હું નહીં માનતી.
સાચું માં.
સાચું મારી.
આ ઈઠીના રબારીને એક દાડો મેં ચેહરે એવું કીધું તું, આ ભાઈ મારા જોડે આવ્યો કે ચેહરમાં ગાયો લાવવી છે. સાચું ને?
સાચું સાચું મારી.
ચેહરમાં ગાયો લાવવી છે, તે ગાયો હાલવાનો દોઢ હાલ ને. મેં કીધું તું શેઠ હતો ને તું ગાયો લાઈન કરે, હું તને ગાય દોતા નહીં ફાવે એમ કે તને તારાથી ગાયો રખાય એમ છે ને, તું ગાયો લઈને મજૂરી જ કરવી પડશે.
સાચું માં.
એ દાડો હું રબારીની માતા એવું બોલી હતી, શેઠ હતો ને તો પાછો શેઠ ના બનાવું તો મારું નામ ચેહર નહીં.
બનાવી દીધા માડી.
કે માતાજી શેઠ બનવા માટે રૂપિયા જોશે, મારી હોજવેણ ઘેર વખાની મારી હગું વાલું બધું વહાણ પડી ગયું છે માતાજી, કશું મારાથી થાય એમ છે નહીં.
સાચું સાચું.
ભુવાનું કોમ બાધા હાલવાનું હોય ને ભુવાનું કોમ ખમા કહેવાનું હોય, પણ એ ભુવા પણ હું નહીં કરતી, હું ચેહર જગત કરતા જુદું ધૂણું છું.
સાચું માં. સાચું માડી.
એ દાડો એવું કીધું કે ઇકો ગાડી લાય, કે માતાજી પૈસા નહીં.
સાચું કીધું તું. જે જે.
હું ચેહર બોલી પૈસા મારો ભુવો હાલ છે.
સાચું હાલે મારી ગાડી હાલી.
શું કહું છું? ગાડી છોડાવવાનું ડીપીના પૈસા મારો ભુવો હાલ છે, અને તારે પાછા હાલવા હોય તોય છૂટી, ના હાલવા હોય તોય છૂટી.
સાચું કીધું માડી.
પણ ગાડીના પાછળ ટાઈગર દોરેલો હોય, ટાઈગર દોરેલી ગાડી પલટી મારી ગઈ હોય, એનો વીમો પાસ ના થયો હોય અને એ દાડાથી તારી પડતી આવી હોય તો ગાડીના પૈસા મારે ભુવાના હાલવાના, જા ગાડી છોડાને શેઠ ના બનાવું તો મારું નામ ચેહર નહીં.
જે જે.
હું ચેહર તો હું ચેહર ધારું તો પોણી મોએ તોરવાડું, હું ચેહર ધારું તો ધોળા દાડે તારા બતા.
જેવી જેના પારાની પુણ્ય છે ભણાય, અને જેવું અને જેવું જેના ધર્મનું બળ હશે એવું થાહા. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, એવું મારો ચેહરભાઈ નો રોમ કે છે.
જે જે.
અમે આપણે ઘેર કઈ હશે, તમે કહો કે રવિવાર પતી તો સોમવારથી ચાલુ થયું. બોલો, શું કરું કયો? અમે તમે મને મટાડી તો કહો.
ભરત ખબા
આ અઠવાડિયુંમાં કાઢ્યો.
આ સાત મહિનાનો અવસર મી ચમ આદર્યો છે ખબર છે?
માડી માડી.
એનું કારણ એવું છે કે પબ્લિક આવે એનો વાંધો નહીં, પણ ડેરીએ ડેરીએ ફેટ કટાવે એવા થઈ ગયો હોય ને એનો અમારે કોઈ કોમ નહીં.
હાચું માં.
છેલ્લા વર્ષથી આવે? ત્રીસ વર્ષથી આવે છે. એનો છોકરોને એમ જ છે કે આપણે જીવીએ તો હજી ચેહરમાં ના તો જ જવાનું.
હાચું હાચું.
એ મારા આવવાની જરૂર છે. દસ હસી તો એ બહુ થઈ ગયા.
હાચું માં.
હા, છેલ્લા વર્ષથી આવો છો બોલ.
આઠ વર્ષ.
આવવાની મારે જરૂર છે. જે ફોનમાં જોઈને આવશે એમનું મારું કોમ જ નહીં.
હાચું માં.
એનું કારણ એ છે કે એમને એટલી જ ખબર છે કે ભુવોજી જબરું ધૂણે છે, એમને એ ખબર નહીં કે મારી ચેહર જેવી છે.
આ બાજુ આવજો, આ બાજુ.
એ આજ હું હારું ધૂણું છું તો મારા જોડે આવશે, કાલ બીજો ધૂણશે તેના જોડે, એવાનું નક્કી હું. પણ જેને મારી કાબરી વસાડી માતાને ઓળખી છે અને જે મને ચેહરને ઓળખતો છે, જેને એ ખબર છે કે હું નારાયણ મેહોણની માતા હું કરી શકું છું, જેને મારા આલેલા પરચોની ખબર છે, એ મારા હમી શરત જોડાની ના બરોબર.
જે જે.
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, એનો પજેરો ના લઉં તો મારું નાણિયા નાગરની માતા.
જગત.